રામ મિત્રો, સ્વાગત છે તમારું. આમ તો નવો ન કહેવાય, કેમ કે કાલ અમે પછી હડિંબા દેવી ટેમ્પલથી ક્યાંય ગયા નતા ફરવા, સીધા આવી ગયા હતા રૂમે, કેમ કે થોડાક થાકી ગયા હતા અને થોડુંક બીજું કામ હતું એટલે ફરવા જવાનું હતું બર આગે, પણ ત્યાં ગયા હોત તો હળતી ફેર બહુ મોડું થઈ જાય. એટલે અત્યારે જો ઠેલા બેલા પેક કરીને આ રૂમને ચેકઆઉટ કરી દેવાનું છે. બધું જો એમને કરી નાખ્યું કમ્પ્લીટ. એટલે હવે ચેકઆઉટ કરીને હવે અત્યારમાં આપણે એક ગાડી ઉપર રેન્ટ ઉપર લઈ લીધી છે. અને ગાડી કઈ છે એ તમને હમણાં ત્યાં જઈને દેખાડું, એક નંબર છે. તો મળીએ હાલો ત્યાં જઈને. અત્યારે આપણે મિત્રો આવી ગયા છીએ બાઇકને એવું રેન્ટ ઉપર આપે અહીંયા. આવી કંઈક ઓફિસ છે એની. અને બાઇકનું ભાડું તો બહુ ઝાઝું કહે છે, અને લાયસન્સ વગર જો બાઇક મળે નહીં, લેવું હોય તો થોડાક વધુ દેવા પડે. આપણી પાસે લાયસન્સ છે નહીં, તોય આવી જાય છે આપણી પાસે, થોડાક વધુ દઈ દઈશું પૈસા. બાઇક લઈને જો 11 તો એને વાગી ગયા, હજી અમારે બહુ આઘું જવાનું છે, તો જલ્દી બાઇક લઈ લઈએ પછી તમને મળું. એનું થઈ ગયું. હવે જો આ બધા હેલ્મેટ ગોતી,
बात नहीं, कोई दिक्कत नहीं, चलेगा।
આવું કંઈક હેલ્મેટ લીધા બે. આપણી ગાડી જો આમ બહાર પડી. મિત્રો આપણે ગાડી લઈ લીધી છે. આપણો વિચાર હતો આ લેવાનો, પણ આ ગાડીમાં છે ને ચાલાન બહુ કાપે છે, કેમ કે આ ગાડી હિમાલયન છે. જો આની જેવી ગાડી છે, આ પડી ને વાદળી, એની જેવી ગાડી છે, પણ એમાં ચાલાન બહુ કાટે છે. એટલે છે ને આપણે આ લઈ લીધી નાની અમથી એક્ટિવા, સસ્તી ને સારી. આપણે 500 રૂપિયાની આવે છે, પણ લાયસન્સ નહોતું એટલે 200 રૂપિયા એક્સ્ટ્રા લીધા છે. હવે આપણે અહીંથી નીકળવાનું છે જલ્દી, કેમ કે થઈ ગયું છે બહુ મોડું. ફટાફટ આપણે નીકળવાનું છે, કેમ કે વાગી ગયા છે. તમે જો આઈને આજે 11:30 થઈ ગયા, તો ફટાફટ નીકળી જાય. વળી તમને રસ્તામાં જો કે વિડીયો જ નહીં ઉતારવાનો, પણ તો અહીંયા બે ધંભા એ થોડા 1-2 ફૂટે લઈ લે છે, બાકી સીધા અહીંયા જઈને તમને મળશું. પહેલાં મિત્રો આપણે પેટ્રોલ પુરાવવું પડે, કેમ કે પેટ્રોલ તો જો કે હતું આમાં, પણ તોય આપણે પુરાવવું પડે. 200નું પુરાવ્યું છે ને 100નું હારે લેવી છે. અને એનો નજારા જો આપણે પરમ દિવસે ગયા હતા એ સાઈડ જ જવાનું છે, પણ ત્યાંથી થોડોક રસ્તો અલગ પડી જાય છે.
પાર્કિંગમાં મૂકી દીધી છે એક્ટિવા અને અહીં છે આપણે જવાનું છે ઉપર ચડીને જોગની વોટરફોલે અને નાસ્તાનું ને એવું બધું છે. જોઈ શકો છો તમે લોકેશન જોઈ એકવાર. અલ્લા પણ જો બરફ દેખાય. આપણે હજી થોડુંક જ ચડ્યા છીએ, 100-200 મીટર. લોકેશન હા, બધી મેગીના ને બધા સ્ટોલ છે. અને જો આમ ઠેઠ આમ ઉપર જવાનું આપણે, હજી બહુ કાપવાનું છે. અત્યારે વાગી ગયા છે 12, 12:10 થઈ છે. જોઈ કેટલીક વારમાં પહોંચ્યું એમ. આવી ગયો છે તો નાનો અમથો વોટર ક્રોસિંગ આવ્યું. આમ પાણી હશે અહીંયા, હા બરફ જેવું. આ જો કે બરફમાં ઓગળીને જ આવે છે પાણી. અને તોય મિત્રો આપણે ઠેઠ આમ નીચેથી આમ જો ચડીને આવ્યા છીએ ને, શું લેવા ખબર છે? જો આવો નજારો જોવા માટે. આ છે jogni waterfall. જો આવા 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 પાણા આવે, બહુ લપસે. માંડ માંડ ઉપર આવી ગયો આપણે. ઓલો જો જ્યાં આટા મારે છે. અહીંથી આમ આગળ જવું છે પણ રસ્તો જોવો તમે થોડો, પાણી પડે છે જોરદાર, પણ એ થોડુંક હજી ઉપર જાય ને તો વધુ મજા આવે છે ને મિત્રો. આપણે આખું આ બરફમાંથી ઓગળીને આવે આ વોટરફોલ આખો રહ્યો ને, અને પાણી એટલું ઠંડુ હોય ને ફ્રીજ કરતા. અને એમાં આપણે જો નાવા જાય, મરદના ફાદી આવો ભાઈ, આટલા ઠંડા પાણીમાં હો ભાઈ. તાર આવું ઢમા. જો જો ઓલા ભાઈ કેમેરા વાળા ભાઈ 30-30 રૂપિયામાં ફોટા પડાવે, એક ફોટાના 30 રૂપિયા. અહીંથી જો હજી આ તો નાનું છે, મેન વોટરફોલ આનાથી ઉપર છે, પણ આપણે એટલો બધો ટાઈમ નથી, કેમ કે જે આપણે અહીંથી અટલ ટનલ ને અહીંયા બધી આગળ જવાનું છે, એટલે હવે આપણે અહીંથી જ પાછું વળી જવાનું છે. વોટરફોલ આરે ફોટા પડાવી લીધા છે કેમેરામાં, અને હવે જો આ ભાઈ પડાવે છે અહીંયા એક ફોટાના 30 રૂપિયા. બહુ ખર્ચો થઈ જવાનો આજ તો. લોકેશન એક નંબર આવે. ઓલા પણ હવે હાલતા થઈ ગયા છે પાછા નીચેની સાઈડ, અને રસ્તા જોવો એકવાર. અને ઉપરની સાઈડ જવું હોય તો જો ઓલા પણથી એક રસ્તો જાય છે, એ મેન વોટરફોલે જાય, પણ આપણે એટલો ટાઈમ નથી, અહીંને 2 વાગી ગયા છે, આપણે આગળ જવાનું છે, એટલે આપણે હવે અહીંથી નીકળી જઈએ.
ये गाइस सोलह वैली है।
આપણે મિત્રો જાતા અત્યારે અટલ ટનલ, ત્યાં વચ્ચે જો થોડુંક તાપણું હતું, ઊભા રહી ગયા તાપવા માટે ને ચા પાણીનો હતો એટલે ચા પી લીધી હારોહાર. હવે પાછું નીકળવું છે આપણે અટલ ટનલ બાજુ.
હા, દેખાય. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ Atal tunnel. ये आप देख सकते हो, ये रहा Atal tunnel.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ, જોઈ લો છો અટલ ટનલ. અહીંયા આટલો તડકો છે ને તો એટલી ટાઈટ હોય, કેમ કે અહીંયા બરફના પહાડ આવી ગયા છે. હવે થોડાક ફોટા ને એવું પાડી. આમ આગળ તો આપણે નથી જવું, કેમ કે અત્યારે થઈ જશે બહુ મોડું. અત્યારે વાગી ગયા છે કિતના, 3:30 થવા આવ્યા છે, એટલે હજી પાછું જવામાં મોડું થઈ જાય અને હજી આપણે એક લોકેશન લેવાનું છે, એટલે થોડાક ફોટા ને એવું પાડી પછી જઈ પાછા. વાળાની ભી હો, પાછા પોલીસ વાળાને બધા હોય અહીંયા. બધા જો ફોટા પડાવે છે અહીંયા. અહીં મિત્રો, આપણે ફોટા ને એવું બધું પાડી લીધું છે અને હવે 4 વાગી ગયા છે, 5-10 મિનિટની વાર છે. અને ટાઈટ એટલી છે, જો ફૂલ પેક થઈ ગયા છે મોજા બધા પહેરીને. કેમ કે જો 4 વાગ્યા તો એ સુરજ દાદા ઓલા પહાડની પાછળ હોઈ ગયા. ઉપર હજી તડકો છે પણ અહીંયા કંઈ નથી, એટલે આ બધે બહુ ટાઈટ હોય છે. હવે હમણાં તમને બીજા લોકેશન જાવ છું તો ત્યાં જ મળો. હવે હમણાં આપણે મિત્રો ઊભા હતા અહીં, ચા પીવા માટે હોલ્ટ લીધો હતો. અત્યારે ફરથી અહીંયા એક નાસ્તા માટે હોલ્ટ લઈ લીધો છે, કેમ કે વાગી ગયા છે 4:15 અને ભૂખ થોડીક લાગી ગઈ છે, તો ચા અને વડાપાઉં મંગાવી લીધા છે. પ્રાઇસ થોડીક હાઈ છે, 80 રૂપિયા છે, પણ હાલ આવું ગરમમાં ગરમ તાપણું હોય એટલે. વડાપાઉં આવી ગયા છે, અહીંયા બળતું થાય છે થોડુંક થોડુંક. અત્યારે તો ઓલવાઈ ગયું છે, કેમ કે લીલા લાકડા છે એટલે.
અને આમ જો ઉપર તડકો છે અને આ બાજુ બધી છાંયો, આ બાજુ બહુ ટાઈટ હોય છે. ઉપર તડકામાં હોય એટલે એટલો બધો વાંધો ન હોય, પણ અહીંયા બહુ ટાઈટ હોય. ખાઈ લો હવે સાના મને. તો મિત્રો, નાસ્તો ને એવું કરી લીધું છે અને જો પાછા બધા થઈ ગયા તૈયાર. મોડું થઈ જાય એવું છે એટલે હવે એક લોકેશન નથી લેવા, જવા જેવી સીધા આપણે મનાલી, કેમ કે આ દેવાની પાછી છે, આપણે રેન્ટ ઉપર લીધી છે. એમ તો અહીંયા 8 વાગ્યાનો ટાઈમ છે, પણ અહીંયા પછી ટાઈટ બહુ ઝાઝી પડવા મને, માઇનસમાં ટેમ્પરેચર થઈ જાય. અત્યારે ટેમ્પરેચર 10-20 હશે, એટલે હે ને જલ્દી નીકળી જાય. આપણે પહોંચી ગયા છીએ મનાલી. જો આપણે પછી એક્ટિવા આપી દીધી પાછી આ ભાઈને.
ये भाई है।
ये चेक कर रहे हैं अभी, कुछ दिक्कत तो नहीं है ना? कुछ भी दिक्कत नहीं होगी।
दिक्कत हो तो हम सामने से दे देते।
अगर आपको भी रेंट में लेनी है बाइक तो इधर आ जाना। नाम क्या है भैया आपके? हो
मनु मोटो गया।
मनु भोटो भैया, आ जाना इधर। देखो सुन रहा हूँ।
अच्छे भाई है।
इधर आ जाना, सस्ते रेट में मिल जाएंगी लाइसेंस के बिना भी। મિત્રો, આમ હોટલ બાજુ જવાનું છે. આ ભાઈ જો આપણને મૂકવા આવે સાઈન. તો મિત્રો, જોઈ લો આ છેલ્લી વાર મોલ રોડ, કેમ કે આજ આપણે અહીંથી નીકળી જવાનું. તો આપણે અત્યારે બેસી ગયા છીએ બસમાં અને પહેલાનો વીડિયો ઉતારવામાં રહ્યા હોત તો બસ ભેગી ન થાય. માંડ માંડ કમ્પ્લીટ ટાઈમિંગ અહીં પહોંચ્યા છીએ. અત્યારે અમે નીકળી ગયા છીએ કુલ્લુની તરફ. અત્યારે આપણે જવાનું કુલ્લુને. મનાલીને આપણે ટાટા બાય બાય કરી દીધું છે. છેલ્લી વાર જોઈ લો મનાલીના રસ્તા. હવે આવશું આપણે આવતા વર્ષે મનાલી. હવે રખડી લઈએ થોડું કુલ્લુ.
A few moments later.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કુલ્લુના બસ સ્ટેશને, ઉતરી ગયા છીએ અને હવે અહીંથી આપણે અહીં એક રાત રોકાવાનું છે, એટલે અહીંયા પહેલાં એક હોટલ ગોતવાની છે અને હોટલ પછી ગોતી, પહેલાં થોડું ખાઈ લઈ પછી હોટલ ગોતી. આ જો કુલ્લુનું ડેપો કંઈક આવો છે. ફટાફટ હોટલ ગોતી લઈએ, પછી જમીન સુઈ જાય, થાકી ગયા. તો મિત્રો, આપણે છે ને અહીંયા રાખીએ રૂમ અને રૂમ રાખી દીધી, પૈસા પૈસા બધું દઈ દીધું છે. અને હવે આપણે જવું છે થોડુંક ખાવા, કેમ કે થોડી ઘણી ભૂખ લાગી છે, બહુ ઝાઝી જ નથી લાગી. અને અત્યારે રાતનું વ્યૂ જો કંઈક આવું આવે કુલ્લુમાં. રાત કરતાં તમને દિવસે મજા આવશે, કેમ કે અહીંયા મકાન બધા એ રીતના છે ને, આમ ઉપર ઉપર જોવો તમે, લોકેશન અહીંયા આવશે એક નંબર.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રેસ્ટોરન્ટમાં ગુજરાતી થાળી ખાવા. જોઈ કેવી આવે છે, કેવો ટેસ્ટ છે એની કુલ્લુનો. ત્યાં તો ગુજરાતી થાળી મળી જતી હતી, અહીંયા જોઈ કેવી મળે. આપણું ખાવાનું આવી ગયું છે. 150, 160 રૂપિયાની થાળી છે આખી. રોટલી આવવાની બાકી છે ખાલી. સોવી હવે જોવામાં તો સારું લાગે છે પનીર ટીકાનું એવું ખબર પડે.